એક મારા જેવો એવરેજ સ્ટુડન્ટ કે જે લેટ થયો એટલે હજુ મેં આટલો પાછો છું. હું જો ટોપર બેચમાં હોત તો કદાચિત મારા નાઇન્ટી નાઇનની અબવ PR જઈ શકતા હતા.
અરે વાહ.
જ્યારે vidyakul એવી છે કે કોઈ પેશન્ટ હોસ્પિટલમાં ઓપીમાં છે, ઓપરેશન થિયેટરમાં છે અને એને બ્લડ જોઈએ છે અને એને જે જે રિયર ગ્રુપ છે એ જ ગ્રુપ એને આપે છે અને એ માણસ જીવે છે.
હમ હમ હમ
એ કામ છે vidyakul.
કારણ કે ટોપર બેચ એ તમને બેઝિકથી સ્ટાર્ટ કરે છે. જો કોઈ વ્યક્તિ નવમામાં દસમાના એન્ડ સુધી પણ મહેનત ના કરી અને ટોપર બેચનો રેકોર્ડેડ લેક્ચરે જોઈ લે ને, સમજી લો કે એનો એ વન ગ્રેડ પાક્કો છે.
શું મેસેજ આપીશ સ્ટુડન્ટ?
મેસેજ એટલો જ આપવો છે કે મહેનત કરીએ છે, પણ એ મહેનત ત્યારે જ સક્સેસફુલ થશે કે જ્યારે vidyakul નું ટચઅપ લાગશે. કેટલું પણ કહીએ, કેટલું પણ કરીએ, જ્યાં સુધી vidyakul ટચઅપ નહીં આપે ત્યાં સુધી કોઈનો પણ એ વન ગ્રેડ લાવવો શક્ય નથી.
શું છે vidyakul તમારા માટે શું છે?
આ મેં દરેક પેરેન્ટ્સને કહું, આ વિડીયો કદાચ દરેક પેરેન્ટ્સ જોતા બી હશે, મેં દરેકને કહું છું, આ હું કોઈ વાવા કે એ નથી કહેતો, આ મેં રિયલ ફીલ કર્યું છે, Real feel કર્યું છે.
Thank you, thank you so much.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપણે જે મુહિમ ચાલુ કરી છે કે વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈને આપણે વિદ્યાર્થીઓના અનુભવ મેળવીએ છીએ, જે વિદ્યાર્થીઓએ ધોરણ દસની અંદર, ધોરણ બારની અંદર ટોપ કર્યું છે અને ગુજરાતના જે સર્વશ્રેષ્ઠ બાળકોની અંદર પોતાનું સ્થાન જાળવ્યું છે, એની જ અંદર એક આજે આજના આપણા એક સરસ મજાના એવા ગેસ્ટ, એની સાથે એની ઘરે આપણે આવ્યા છીએ અને આજે એમની સાથે વાત કરવાની છે. તો આપણે એમને જ મળીએ અને એમની જ સાથે જાણીએ અને પૂછીએ કે એમનું નામ શું છે, એમણે કેટલી ટકાવારી પ્રાપ્ત કરી છે અને એમનો ભવિષ્યમાં ગોલ શું છે. જણાવો. માઇક આપજો. આવી રીતે મારી જેમ રાખીશું ને એટલે ચાલશે. હા, વાંધો નહીં.
હું પવાર ક્રિષ્ના કૌતિક, હું હમણાં ધોરણ દસમાં અગિયારમાં અભ્યાસ કરું છું. હું ધોરણ અગિયારમાં હમણાં અભ્યાસ કરું છું અને vidyakul ની ટીમ, મારા શિક્ષકોના માર્ગદર્શન થકી મને દસમામાં એ વન ગ્રેડ મળ્યો છે. મારી P R ninety eight point eighty two છે અને percentage ninety three point sixty six આવ્યા છે અને મારા સૌથી હાઈએસ્ટ માર્ક એસએસમાં નાઇન્ટી એટ છે.
Great.
અરે વાહ, બિગ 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 કોંગ્રેચ્યુલેશન. પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે આવું સરસ મજાનું રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. આમ તો તમે જુઓ ને તો આ interview લેવાનો મેઇન હેતુ હોય ને કે વિદ્યાર્થીઓ શીખે કે ટોપર કેવી રીતે બની શકાય, બરોબર, કોઈ પણ વસ્તુમાં સર્વશ્રેષ્ઠ કેવી રીતે બની શકાય અને એના માટે જ છે એ આ કામ થતું હોય છે. તો આપણે એને જ પૂછીએ કે આખું વર્ષ દરમિયાન તમે મહેનત કેવી રીતે કરતા અને આખું વર્ષ જ્યારે તમે મહેનત કરી તો ત્યારે તમને કયા કયા પ્રોબ્લેમોનો સામનો કરવો પડ્યો?
આખું વર્ષ તો બધા મહેનત કરે છે, પણ થોડું ઘણું અલગ કરવું પડે તો ત્યારે જઈને આવા સારા માર્ક્સ આવે. તો મને સ્કૂલના ટીચર્સ તો માર્ગદર્શન આપતા હતા, પણ સાથે સાથે ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ vidyakul ને મેં ફોલો કરતો હતો. એમાં ડીપીપીઝ, પછી રેકોર્ડેડ લેક્ચર, એટલે કે જો કંઈ છૂટી પણ જાય તો એ છૂટેલું ના ગણાય એમ.
હા, બરાબર.
અને રાત્રે જો કોઈ પ્રોબ્લેમ સોલ્વ કરતા હોય અને ના ફાવે ત્યારે લેક્ચર જોઈને પણ એ પ્રોબ્લેમનો સોલ્યુશન મળી જતો હતો અને એના કારણે જ મારા આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. અને કેટલી વખત મહેનત કરીએ પણ થોડા માટે રહી જઈએ, તો એ જે ખામી હોય છે એ પૂરું કરવાનું જો કોઈ કામ કરતું હોય તો એ vidyakul નું પ્લેટફોર્મ છે.
ઓકે, વીક સબ્જેક્ટ કયો હતો?
મારો ફર્સ્ટ સેમની અંદર સૌથી વીક સબ્જેક્ટ જે હતો એ મેથ્સ હતો, કારણ કે મેથ્સની અંદર મને એના કોન્સેપ્ટ અને લોજિક નહોતા સમજ પડતા હતા.
ઓકે, તો એને સ્ટ્રોંગ બનાવવા માટે તમારી રણનીતિ શું હતી?
એને સ્ટ્રોંગ બનાવવા માટે મેં સૌથી પહેલાં તો એનસીઈઆરટીને બહુ જ વધારે ફોલો કરી.
ગ્રેટ.
એના પછી જે નવનીતની પ્રેક્ટિસ વર્ક્સ આવતી હતી એ મેં સોલ્વ કરતો હતો, એના લોજિક્સ મેં યાદ કરતો અને એના મેં થોડું ઘણું રહી જતું હતું કે ન ફાવતું હતું, એના લોજિક બહુ હાર્ડ પડતા હતા. તો ત્યારે પછી મેં ઓનલાઈન યુટ્યુબ પર વિદ્યાકુલના લેક્ચર્સ જોતો હતો સાહિલ સરના.
ઓકે, અચ્છા. અને વિદ્યાકુલમાં એપ્લિકેશનમાં તું જોડાયો હતો, રાઈટ? કઈ બેચ તે જોઈન થયો હતો?
દિવાળી પછીની I M P batch.
I M P batch. Okay, Diwali પહેલાની આઈએમપી બેચ, આઈએમપી બેચ દિવાળી પહેલા હતી, પછી રિવિઝન બેચ, પછી પેપર સોલ્યુશન બેચ.
આઈએમપી batch.
Okay, અહીંયા જે આઈએમપી બેચ છે ને એ અમે ફિલર બેચ તરીકે છે, બટ મેઇન અમારી બેચ છે છે ટોપર બેચ. એટલે તમને લેટ તમે જોઈન થયા છો. બાકી જો અત્યારે તમે હજુ તમે દસમું જો શરૂ ન કર્યું હોય તો ટોપર બેચ અત્યારે લાઈવ થઈ ચૂકી છે. Vidyakul એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો ને ત્યાં જોઈન થાવ, કારણ કે ટોપર બેચમાં તમે જોઈન થશો એટલે એની સાથે સાથે A one batch, revision batch, બરાબર, અને પેપર સોલ્યુશન જે બેચ છે એ તમને ફ્રીમાં મળવાની છે. તો હજુ એ જો તમે જોઈન ન કર્યું હોય તો જોઈન થજો. હું કહું છું એટલે નહીં. ક્રિષ્ના, તું કઈ કહીશ આ વિશે?
મારું તો કહેવું એ છે કે વહેલા તે પહેલા છે, અને ટોપર બેચ જે નામ છે એ ખરેખરમાં ટોપર બનાવે છે.
<laughs> અરે વાહ,
એક મારા જેવો એવરેજ સ્ટુડન્ટ કે જે લેટ થયો એટલે હજુ મેં આટલો પાછો છું. હું જો ટોપર બેચમાં હોત તો કદાચિત મારા નાઇન્ટી નાઇનની અબવ PR જઈ શકતા હતા, કારણ કે ટોપર બેચ એ તમને બેઝિકથી સ્ટાર્ટ કરે છે.
અરે વાહ,
જો કોઈ વ્યક્તિ નવમામાં દસમાના એન્ડ સુધી પણ મહેનત ના કરી અને ટોપર બેચના રેકોર્ડેડ લેક્ચરે જોઈ લે ને, સમજી લો કે એનો એ વન ગ્રેડ પાક્કો છે.
ગ્રેટ. તારા ફાધરને આપો. સર, હું એ જાણવા માંગીશ કે આણે કીધું કે ગણિત વીક છે, સ્વાભાવિક સ્વાભાવિક છે, તમને ખબર હશે કે દીકરાનું ગણિત વીક છે, તો એની ચિંતા કેટલી હતી?
બરાબર છે. ચિંતા એટલે એનો જે ગોલ હતો સાહેબ ફ્યુચરનો, કે ભાઈ પપ્પા મારે એન્જિનિયરિંગમાં જવું છે, એટલે એન્જિનિયરિંગનો સબ્જેક્ટ મેન આવે મેથ્સ.
હા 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 હમ
કદાચ તમે બીજામાં જતા હોય બી ગ્રુપમાં બાયોમાં, તો ભાઈ સાયન્સ છે એટલે આપણને વાંધો ના.
હા હા હા
મેથ્સ એટલે ચિંતા તો ઘણી થઈ ગઈ હતી કે ભાઈ છોકરાએ લીધું અને એને જીત કરીને સ્ટાન્ડર્ડ લીધું હતું પાછું, એટલે વધારે ચિંતા થાય.
અચ્છા.
અને સાહેબ દુનિયામાં મેથ્સ આગળ જે પગલું ભરો, તમે કોમર્સમાં જાઓ કે કોઈ બી જાઓ, એટલે માસ્ટર સબ્જેક્ટ આજની તારીખમાં ગણો સાહેબ તો મેથ્સ સિવાય કશું નથી.
હમ
એટલે ચિંતા થઈ ગઈ ભાઈ ઓબ્વિયસલી શું કરીએ. તો ઘણી વખત અમારા ઘરમાં એ બી થઈ જતું હતું કે ભાઈ તું ટ્યુશન તમે નથી મૂક્યું છોકરાઓને, શું કરીએ?
હમ
મેં કીધું પરિસ્થિતિ નથી, નથી મુકાયું.
હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
અને ઇન્સ્ટિટ્યુશન એટલા કોસ્ટલી હતા સાહેબ કે જે ટાઈમે મારે થોડું Financial crisis હેલ્થની લીધે આવી, મારા જે પગ ભાગ ભાગ્યો એ ટાઈમે મારે થોડી Financial crisis આવી ગઈ, એટલે મેં આને નથી આપી શક્યો.
હમ હમ હા હા, બરાબર છે. અચ્છા, ઓકે.
અને ઘરમાં બે છોકરા હાયર એજ્યુકેશન કરતા હતા એટલે આ બધું કાઢી નથી શકતો હતો, એના લીધે ટેન્શનમાં વધારે આવી ગયો.
હમ હમ બરાબર છે. હમ
પછી શું કરીએ, તો એને જ જાતે સજેસ્ટ કરી કે થોડો ઘણો તમારા જે ફ્રી લેક્ચર્સ હતા એ થોડા એટેન્ડ કરતો હતો, એમાં થોડું ધ્યાન આવ્યું.
હમ હમ
પછી એને કોન્ફિડન્સ આવ્યું કે ના, આ ફ્રી લેક્ચરમાં એ કરીશ, અને એના પછી બી એને કર્યું કે એને થોડું આવડ્યું.
હમ હમ
પછી કે ના, કે પપ્પા આને કે પેડ બેચમાં જઈએ આપણે તો ઘણું સારું થઈ શકે, અને હું તમને પ્રોમિસ કરી આપું.
હમ હા સર.
એને એઝ એ સ્ટુડન્ટ તરીકે ઘણી જગ્યાએ હું કે પેરેન્ટ્સ છોકરાઓને પ્રોમિસ કરતા હોય, આને એક છોકરાએ મને કીધું કે ના પપ્પા, તમારો પૈસો રૂપિયો ફેલ નહીં કરો, મને આ વસ્તુ આપો.
અરે
અને ઇવન સાહિલ સર, મેં તમને કહું કે આ દિવાળીએ એને ફેસ્ટિવલ સાથે કોમ્પ્રોમાઇઝ કરીને તમારી બેચ લીધી છે.
અરે
ઓહો, ગ્રેટ ગ્રેટ.
બરાબર છે, અમારા માટે બહુ મોટી વાત છે.
દિવાળીને એને કીધું કે દિવાળીનો સાહેબ સિરિયસલી કહું સાહેબ, દિવાળીને એને કોઈ એક્સપેન્સ નહીં, પપ્પા ફટાકડા નથી જોઈતા, એવું હોય તો નોર્મલ ગેસ્ટ આવે, તમારે જે નોર્મલ જે આપણે આપતા શકતા હોય મહેમાનને એની માટે લાવો, કપડાં નથી જોઈતા, પણ મને આ બેચ આપો.
અચ્છા,
છે તમને તકલીફ, મને નથી કપડાં જોઈતા, મને નથી ફટાકડા જોઈતા, નથી કશે ફરવા જવું, મને આ બેચ આપો.
વાહ
અને જે તમારે ત્યાંથી બી સપોર્ટ મળે સાહેબ, એ ઘણો આભાર છે.
વાહ, બરાબર. શું છે vidyakul તમારા માટે, શું છે?
vidyakul જો એક વસ્તુ કહીએ એઝ એ દરેક વ્યક્તિ માટે મેં કહું, vidyakul એક એવું ફાઉન્ડેશન છે કે જ્યાં મધ્યમ વર્ગ માટે એનજીઓ ઘણી કામ કરે છે કે બહુ મોટું મોટું કામ કરે. vidyakul એવું માધ્યમ છે કે તમને છે ને એક્ઝામ્પલ કે બ્લડ ડોનેશન બધે ચાલતા હોય, પ્રેક્ટિકલ ભાષામાં વાત કરીએ તો બ્લડ ડોનેશન બધે ચાલે, એ લોહી ખેંચે લોહી ખેંચે અને સ્ટોરેજ કરે, જ્યારે તમને જરૂર હોય ત્યારે આપતું નથી.
હમ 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 બરાબર.
જ્યારે vidyakul એવી છે કે કોઈ પેશન્ટ હોસ્પિટલમાં ઓપીમાં છે, ઓપરેશન થિયેટરમાં છે અને એને બ્લડ જોઈએ છે, અને એને જે જે રિયર ગ્રુપ છે એ જ ગ્રુપ એને આપે છે અને એ માણસ જીવે છે.
હમ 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 હમ
એ કામ છે વિદ્યાકુલનું.
ગજબ ગજબ સાહેબ.
નહીં, રિયલમાં સર કહું,
નહીં સાહેબ, આ સાંભળીને
રોડ ઉભા રહી જશે.
નહીં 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 સર, આ મેં દરેક પેરેન્ટ્સને કહું, આ વિડીયો કદાચ દરેક પેરેન્ટ્સ જોતા બી હશે, મેં દરેકને કહું છું, આ હું કોઈ વાહ વાહ કે એ નથી કહેતો, આ મેં રિયલ ફીલ કર્યું છે, Real feel કર્યું છે સાહેબ.
ફીલ ફીલ કરીએ છીએ અમે sir. Thank you, thank you so much.
કેમ કે જ્યારે માણસને જરૂર હોય કે ક્યાં તરસ્યાને પાણીની જરૂર છે ને ત્યારે એક્ઝેક્ટ પાણી મળીને એ જીવી જાય છે, એ કામ વિદ્યાકુલનું છે. અને ગરીબો માટે એઝ એ ભગવાનનું કામ કરતી હોય, ગરીબોના છોકરાઓ માટે એઝ એ ફ્યુચર બનાવવાનું કામ કરતી હોય તો vidyakul છે. ફક્ત પેરેન્ટ્સે એક નાની વસ્તુ ક્વેરી કરવાની છે, એમના છોકરાઓને જે ગાઈડન્સ છે તમે ઓનલાઈન પ્લેટફોર્મ આપી રહ્યા છો, Vidyakul એનું કામ કરશે, Vidyakul તો એનું કામ કરવાની જ છે, એ તમને બધું જ આપવાની છે. પણ એઝ એ પેરેન્ટ્સ તરીકે તમારો છોકરો એ લાઈન પર છે કે નહીં, તમારો છોકરો છે
હા, એક એક ધ્યાન એ રાખવાનું છે વાલીઓને. બરાબર છે,
તમારો છોકરો જો એ લાઈન પર નહીં હોય તો તમે વિદ્યાકુલને પછી કાલે નામોશી આપશો કે વિદ્યાકુલને ઓનલાઈનમાં મેં ફી ભર્યા, મારો છોકરો ભણ્યો નથી, એને શું કરો? એ વિદ્યાકુલનો વાંક નથી, એઝ એ પેરેન્ટ્સ તરીકે અને એઝ એ તમારા છોકરાનો વાંક છે. સાહેબ, આ એક લૂપ હોલ છે જે પેરેન્ટ્સ ધ્યાન નથી આપી રહ્યા.
હા બરાબર છે,
તમારા છોકરાના હાથમાં તમે લાઈવ સ્ક્રીન આપી છે, લાઈવ સ્ક્રીન પર તમારો છોકરો શું જુએ છે, એઝ એ પેરેન્ટ્સે કલાકનું લેક્ચર હોય તો પાંચ મિનિટ કે બે સેકન્ડ એની માટે કાઢવી જરૂરી છે.
બરાબર છે. અને અમે જનરલી એવું જ કહીએ, જ્યારે લાઈવ લેક્ચર જુઓ છો ત્યારે મોબાઈલનું સ્પીકર ઓન રાખો અને દિવાલ સામે મોઢું રાખો, ફોનની સ્ક્રીન પાછળની સાઈડ રાખો.
હા હા.
કદાચ કોઈ પસાર થાય તો દેખાવું જોઈએ કે શું ભણી રહ્યો છે, મોબાઈલનો શું યુઝ થઈ રહ્યો છે. બેન, તમારી પાસેથી મારે જાણવું છે, શું ફિલિંગ છે તમારે અંદર આજે રિઝલ્ટ ને લઈને?
રિઝલ્ટ ને એવું ના, મારે ખાલી આ કે તું એટલું નીકળી ગયું એટલે એટલે ખુશ, એટલું મારું ખાલી સપનું સાકાર થયું બસ એ છે.
ઉપર ઉપર લઈ લો બેન.
જ્યારે પરીક્ષા આપીને આવે ને, પેપર આપીને આવે, તરત તમારું સિલેક્શન દોઢ વાગે આવતો હતો, એટલે તરત જોયે ના મમ્મી, એટલા એટલું ખુશ આવે ને, અંદર આવે ને એટલું ખુશ થઈ જાય.
હા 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 હા,
એટલે આમ ટેન્શન જ નહીં કે અમે બોર્ડની એક્ઝામ આપીને આવ્યો, એટલું બી ટેન્શન નતો કરતો.
અચ્છા, બરાબર, સરસ.
એટલે અમને એવું કે ના, એ થવાનું છે, એ તો કરવાનું છે, એટલે ટેન્શન નથી લીધી.
પેપર લખવાની કેટલી પ્રેક્ટિસ કરી તે ક્રિષ્ના? પેપર લખવાની કેટલી પ્રેક્ટિસ કરી?
જે આપણું પેપર સેટ આવે છે વિદ્યાકુલનો, એ લગભગ મારું ચારથી પાંચ વખત થઈ ચૂક્યું હતું.
હમ અરે વાહ, ગ્રેટ. અને ભાઈ કહીએ છીએ, લખો, તમે લખવાની જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમે પેપર જ્યારે બોર્ડની એક્ઝામ આપતા હશો ત્યારે વધારે ફાયદો કરશે. એટલે ખાસ આ બાબત ઉપર પણ ધ્યાન દીધા જેવી વાત છે. શું મેસેજ આપીશ સ્ટુડન્ટ્સ?
મેસેજ એટલો જ આપવો છે કે મહેનત કરીએ છે, પણ એ મહેનત ત્યારે જ સક્સેસફુલ થશે કે જ્યારે વિદ્યાકુલનું ટચઅપ લાગશે. કારણ કે કેટલું પણ કહીએ, કેટલું પણ કરીએ, જ્યાં સુધી Vidyakul ટચઅપ નહીં આપે ત્યાં સુધી કોઈનો પણ એ વન ગ્રેડ લાવવો શક્ય નથી.
એક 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 શાળાની મહેનત, માતા પિતાની મહેનત, આ બંનેની ઉપર વિદ્યાર્થીની મહેનત, અને અમે ક્યાંક સાથ સહકાર આપીએ છીએ વિદ્યાકુલની મહેનત, ત્યારે જઈને આ બધું રિઝલ્ટ શક્ય બનતું હોય. તો તમારી શાળાના શિક્ષકોને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને તમે જ્યાં કંઈ પણ થી શીખો છો, જે કંઈ પણ શિક્ષકો પાસેથી શીખો છો, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. સાહેબ, તમે કંઈક કહેતા હતા?
જી ઠીક જી જી સર, વાત એવી કરવી છે કે બહુ સરસ મજાનું રિઝલ્ટ મેળવવું છે અને આનંદ પણ થાય આપણને કે જ્યારે આવા બાળકોને જોઈએ કે જે એમ કહેતા હોય કે Vidyakul ઉપર અભ્યાસ કરીને અમે આવું સરસ મજાનું રિઝલ્ટ મેળવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, લાઈવ બેચ ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂકી છે, બરોબર? અને જે વિદ્યાર્થીઓ હજી લાઈવ બેચમાં જોડાયા નથી અને એને જોડાવવું હોય તો એના માટે તમે શું સંદેશ આપવા માંગો છો?
કે ટોપર બનવું હોય તો વહેલી તૈયારી ચાલુ કરવી અને તૈયારી એક જ જગ્યાએ થશે, એ છે ટોપર બેચ.
તો વિદ્યાર્થી મિત્રો, ટોપર બેચની શરૂઆત થઈ ચૂકી છે ધોરણ નવ, દસ, અગિયાર, બારની. એની અંદર આજે જ એનરોલ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જે બાળક પોતે ટોપર બેચ પાસે ભણ્યો છે એ જ પોતે રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. બરોબર? Okay sir.
ગણિત વિષય વીક હતો, પ્રથમ પરીક્ષામાં કેટલા માર્ક્સ?
પ્રથમ પરીક્ષામાં મારા eighty out of fifty nine હતા.
એંશી માંથી ઓગણસાઠ. બીજી પરીક્ષામાં?
સેવન્ટી સેવન હતા.
કારણ
આઈએમપી બેચ.
જાણી જોઈને હું બોલાવવા માંગતો હતો, કારણ કે હું તમને રિઝલ્ટ સ્ક્રીન ઉપર બતાવીશ. ફર્સ્ટ એક્ઝામમાં એના મેથેમેટિક્સમાં ફિફ્ટી નાઇન, એંશી માંથી ઓગણસાઠ, અને બીજીમાં seventy seven, અને બોર્ડમાં એંશી માંથી
Seventy seven, total ninety six.
Total ninety six mathematics. એટલે તમે સમજી રહ્યા છો. હું અત્યારે મારા જ મોઢે વાત કરું છું, એનો મતલબ એવો નથી મને અભિમાન છે, પણ મને ગર્વ છે કે હું એ જગ્યા સુધી પહોંચી શક્યો છું કે જ્યાં ખરેખર જરૂરિયાત છે. હું એ વસ્તુ લઈને પહોંચ્યો છું કે જે વસ્તુની એકચ્યુઅલ નીડ છે, અને હજુ એ મહેનત કરતો રહીશ, હજુ એ શીખતો રહીશ. કદાચ મારે દિવસ રાત એક કરવા પડે, મને મંજૂર છે, પણ વિદ્યાર્થીઓને ગણિત સરળ બનાવવાના જે કંઈ પણ પ્રયત્નો મારે કરવા પડશે એ કરવા માટે હું રેડી છું. અને બસ એટલું જ આપણે વાત કરીશું. અને છોકરાઓને ટોપર બનવા માટે એવી કોઈ ટીપ અમુક વિષય માટે તમે સ્પેશિયલ કોઈ કર્યું હોય, બસ એ છેલ્લી ટીપ લઈ અને આપણા interview ને અહીંયા સેશન એન્ડ કરીશું, કે કોઈ અઘરા વિષયને સરળ બનાવવા માટે તમારી કોઈ યુનિક કોઈ તમે કર્યું હોય એવું?
સૌથી હાર્ડ એસએસ લાગતું હતું, કારણ કે એસએસની અંદર ઇકોનોમિક્સનો પાર્ટ આવી ગયો હતો.
હા હા, અને જેમાં યર યાદ રાખવા પડે.
હા, એ યર્સ યાદ રાખવા માટે મેં એમને આટલા લાંબા સેન્ટેન્સમાં નહોતો લખતો, એમને શોર્ટ ટ્રિક્સ કરતો હતો કે આ યર છે અને એનામાં આ પ્રોગ્રામ થયો છે, એ રીતે યાદ રાખતો હતો.
હમ ઓકે ઓકે,
અને બાકી બધા પણ કહેતો કે શોર્ટ નોટ્સ બનાવવી જોઈએ અને કમ્પલસરી બનાવવી જોઈએ, કારણ કે એક્ઝામની અડધી કલાક પહેલાં આખી ટેક્સ્ટબુક રીડ કરવી શક્ય જ નથી.
ના થાય.
એટલે હું એટલું એને શોર્ટમાં સમરાઇઝ કરી રાખતો હતો.
ઓકે
એના કારણે મેં એક્ઝામની પહેલાં મારી ટેક્સ્ટબુક આખી એક વખત થઈ જતી હતી.
ઓકે,
એટલે એ શોર્ટ નોટ્સ કરવી. અને બીજું કે મેથ્સની અંદર બાકી બધું ઠીક છે, પણ કેટલાક ફોર્મ્યુલાસ અને એના પરથી જે નાની શોર્ટકટ્સ બનતી હોય છે, જે અલગ અલગ જેના શું કે એની પ્રોપર્ટીઝ કહીએ છીએ આપણે, એ પહેલાં કરી લેવી જોઈએ, તો ચેપ્ટર ઓટોમેટિક સમરાઇઝ થઈ જાય અને સહેલું પણ બની જાય છે.
અરે વાહ, સરસ. તો યસ, આ સાથે આપણે અહીંયા interview ને ક્લોઝ કરીએ છીએ. સાથે સાથે સાહેબ તમને બધાને ઇન્વાઇટ કરીએ છીએ અમે અઢાર તારીખે, આવતી અઢારે શનિવારે, આજે રવિવાર છે, આવતા શનિવારે સુરતમાં એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કર્યું છે. અત્યારે અમે છીએ વડોદરાના હરણી વિસ્તારમાં, વડોદરા શહેરમાં છીએ. તો સુરત જો શક્ય હોય અને આપનો કિંમતી સમય અમને આપી શકો તો અમને ખૂબ આનંદ થશે. ત્યાં મળીશું અને અમારે ક્રિષ્નાને સન્માનિત કરવો છે, તો જો શક્ય હોય તો પ્લીઝ આવજો અને તમારા જે કંઈ પણ તારા મિત્રો હોય એને પણ કહેજે કે આવે અને ત્યાં આપણે મળીશું એક સાથે. અને તમને પણ તમારા જે કંઈ પણ સુરતની આજુબાજુમાં રહેતા હોય તો આપ સૌ આવી શકો છો. ઓકે જી, કંઈ કહેવાનું છે?
અમે જોઈન થઈને એક દસમા
એટલે આણે બીજાને એવું કર્યું હતું કે આનાથી તું કરીશ તો ના લગે આ કરીશ તો.
અચ્છા અચ્છા, રેફરન્સ આપ્યો છે.
હા, કાલે કાલે વાત કરી.
હા, અચ્છા, કાલે જ કર્યું,
લેક્ચર વગેરે ઓનલાઈન ચાલુ પણ થઈ ગયા.
ચાલુ થઈ ગયા છે.
હા,
અને કેવો એક એક દિવસ ભર્યો તો કઈ રિસ્પોન્સ આવ્યો, કોલ આવ્યો કઈ?
લાઈવ
એટલે એ આવે છે હમણાં એટલે.
અચ્છા, અત્યારે અહીંયા આવે છે.
હા, ટાવરમાં.
એટલે બાજુના ટાવરમાં જ છે, એટલે અહીંયા જ છે, એટલે
અચ્છા, અહીંયા આવે છે મળવા. ઓકે, મતલબ અહીંયાથી આજે જ હમણાં જ ગઈકાલે જોઈન થયો એ સ્ટુડન્ટ અત્યારે મળવા આવે છે, તો ગ્રેટ. ચાલો, તો આનંદ થાય. ફરી પાછા આપણે કોઈ નવી જગ્યાએ, નવા વિદ્યાર્થી સાથે, નવી સ્ટ્રગલ સાથે, નવી મહેનત સાથે, નવી ટિપ્સ સાથે, નવી ટ્રીક સાથે. ત્યાં સુધી હું આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા પચેથી રજા લઈ રહ્યો છું. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.